હેલો ફ્રેન્ડ્સ, Gujarati Pakwanમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ખાટા aamboliya. આ આંબોડિયાને એક વખત બનાવીને આખું વર્ષ સ્ટોર પણ કરી શકાય છે. તો ચાલો ખાટા આંબોડિયાની રેસીપી જોઈ લઈએ. Aamboliya બનાવવા માટે મેં અહીં 1 કિલો દેશી ખાટી કેરી આવે છે તે લીધી છે અને કેરીને પહેલેથી ધોઈને સાફ કરી કોરી કરી લીધી છે. તો હવે આપણે કેરીને છોલી લઈશું અને aamboliya બનાવવા માટે બને ત્યાં સુધી વધારે ખાટી કેરીનો ઉપયોગ કરવાનો અને કેરી એકદમ કાચી અને કડક લેવાની. મેં અહીં દેશી કેરી લીધી છે, તમે કોઈ પણ કેરી લઈ શકો છો. કેરી છોલાઈ જાય પછી આપણે તેને પાણીવાળા વાડકામાં ઉમેરતા જવાનું. જેમ જેમ કેરી છોલો તેમ તેને પાણીમાં ઉમેરતા જવાનું, એટલે તે બિલકુલ કાળી નહીં પડે. તો અહીં મેં બધી જ કેરી છોલી લીધી છે. હવે આપણે કેરીને આ રીતે બે ભાગમાં કટ કરી લઈશું અને તેની લાંબી ચિપ્સમાં કટ કરીશું. સાથે કેરીની અંદર ગોટલી કે ગોટલો હોય તો તેને અલગ કરી લેવાનો. જો તમારા aamboliya થોડાક સમય પછી લાલ પડી જતા હોય, તેની પર ફૂગ આવી જતી હોય, તો તમે આ રીતે એક વખત aamboliya જરૂરથી બનાવજો, તે એકદમ પરફેક્ટ બનશે. ફ્રેન્ડ્સ, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોન બટનને જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળશે. હવે તમારે ઓછા સમયમાં વધારે પડતા aamboliya બનાવવા હોય તો બટાકાની કાતરી પારવા માટે જે સ્લાઇઝર આવે છે તેનો ઉપયોગ કરવાનો. આ રીતે સહેલાઈથી કેરીની ચિપ્સ બનાવી શકો છો. જો તમે બટાકાના સ્લાઇઝરથી કેરીની ચિપ્સ બનાવો તો તેને થોડીક જાડી રાખવાની, એટલે તે સુકાય તો બરાબર દેખાય, એટલે આપણા aamboliya સુકાઈને એકદમ પરફેક્ટ બને. થોડી કેરીની સ્લાઇસ કે ચિપ્સ પડે એટલે આપણે તેને મીઠાવાળા પાણીમાં ઉમેરી દઈશું, જેથી તે કાળી ના પડી જાય. તો તેના માટે એક બાઉલમાં થોડુંક પાણી લઈ તેમાં 1 ચમચી જેટલું મીઠું નાખી મિક્સ કરી લઈશું. પછી જે કેરીની ચિપ્સ કરીને રાખી છે તે ઉમેરી દઈશું. એટલે જેમ જેમ કેરીની ચિપ્સ બનતી જાય તેમ તેમ ચિપ્સને તમારે પાણીમાં ઉમેરતા જવાનું, એટલે કેરી બિલકુલ કાળી નહીં પડે. આ રીતે પાણીમાં મીઠું ઉમેરવાથી aamboliya સુકાયા પછી પણ આખા વરસમાં તે સારા રહે છે અને aamboliya એકદમ સરસ સફેદ બને છે. તો પહેલાં આ રીતે બધી જ કેરીની ચિપ્સ કરી લઈશું. તો અહીં મેં બધી જ ચિપ્સ કરી લીધી છે. હવે કાનાવાળું વાસણ લઈ કેરીમાંથી બધું જ પાણી નિતારી લઈશું અને આંબોડિયાને તડકામાં સૂકવી દઈશું. તો આંબોડિયાને તડકામાં સૂકવવા માટે પ્લાસ્ટિક પાથરી દઈશું. કેરીને સૂકવવા માટે તમારે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવાનો, એટલે તે ઝડપથી અલગ થઈ જાય. હવે કેરીની ચિપ્સને આ રીતે છૂટી છૂટી પાથરી દઈશું. હવે આપણે આંબોડિયાને તડકામાં 1થી 2 દિવસ માટે સૂકવવા દઈશું. તો લગભગ 2 દિવસ પછી તમે જોઈ શકો છો આપણા aamboliya એકદમ સરસ સુકાઈ ગયા છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ સફેદ બન્યા છે. આ આંબોડિયાને એરટાઈટ ડબ્બામાં ભરી આખું વરસ સ્ટોર કરી શકો છો
અને તેનો ઉપયોગ ગુજરાતી મીઠી દાળ બનાવો ત્યારે કોકમની જગ્યાએ આ આંબોડિયાનો ઉપયોગ કરી શકો છો.
સાથે આ આંબોડિયાને મિક્સરમાં ક્રશ કરીને તમે amchur powder પણ બનાવી શકો છો અને amchur powder ઘરે કેવી રીતે બનાવવો તેની રેસીપી પણ મારી ચેનલ ઉપર આપેલી જ છે. જો તમને મારી રેસીપી સારી લાગી હોય તો આવી જ બીજી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.